આ જગતમાં મારા જેવો છે કોણ? મારીશને થયું કે જાઈશ તો રામ મારશે અને નહીં જાઓ તો આ પાપી મારશે. મૃત્યુ તો બંને બાજુ છે. આપણા જીવનની દશા જ પણ આ છે કે મૃત્યુ તો છે જ, હસતા હસતા મરવું કે પછી રડતા રડતા મરવું. મારીશ તૈયાર થયો, કારણ કે મારીશે જાણ્યું કે નવહી વિરોધ નહીં કલ્યાણા, નવ જણાની સાથે વિરોધ ન કરવો. સમજદાર માણસે રામાયણમાં એક ચોપાઈમાં નવ જણા બતાવ્યા કે આ નવ જણાની સાથે ક્યારેય વિરોધ ન કરતા. શસ્ત્રી મર્મી પ્રભુ શઠ ધની બેદ બંદીજન ભાનસ અને ગુની, આની સાથે ક્યારેય વિરોધ ન કરવો. શસ્ત્રી જે શસ્ત્ર વાપરવામાં પારંગત હોય એની સાથે વિરોધ ન કરવો. ક્યારે કયા શસ્ત્રોનો ઉપયોગ કરે શું ખબર. શસ્ત્રીની સાથે વિરોધ નહીં, પછી મર્મીની સાથે વિરોધ નહીં. આપણો જે ભેદ જાણતો હોય એની સાથે વિરોધ કરો તો આપણું બધું ખુલ્લું કરી નાખે, એટલે એની સાથે વિરોધ ન કરાય. શસ્ત્રી મર્મી પછી પ્રભુ, ઈશ્વરની સાથે ક્યારેય વિરોધ ન કરાય. એની સાથે વિરોધ કરવામાં કોને સફળતા મળી? શસ્ત્રી મર્મી પ્રભુ અને શઠ, જે મૂર્ખ હોય ને એની સાથે ક્યારેય વિરોધ ન કરાય, કારણ કે મૂર્ખાનું હું ઠેકાણું, એની સાથે વિરોધ ન કરાય. કારણ કે એની સાથે તમે વિરોધ કરો તો આપણી લોકો ટીકા કરે, ભાઈ એ તો મૂર્ખો, પણ તમે, એટલે એની સાથે વિરોધ ન કરાય. એક મૂર્ખો મંદિરને પગથિયે બેઠો બેઠો દાંત કાઢતો હતો, એટલે કોઈ પૂછ્યું ભાઈ કેમ દાંત કાઢે? ખડખડાટ મૂર્ખ દાંત કાઢે. બોલે શું થયું, કેમ એટલો બધો હસે છે? એટલે મૂર્ખ કહે હસવું નહીં તો શું કરું, કેમ કે ગામમાં મારા જેવો જ એક બીજો માણસ આવ્યો. બોલે તારા જેવો? બોલે હા બિલકુલ મારા જેવો જ માણસ આવ્યો. ચોરી હું કરું, પોલીસ પકડી જાય એને. લોકોની સાથે તોફાન હું કરું, લોકો મારે એને. પણ આજ તો કામ થઈ ગયું. કે શું કામ થઈ ગયું? કે આજ ગુજરી ગયો હું અને સમસાણે લઈ જાય એને. હવે આની સાથે વિરોધ કરાય? જેને અકલનું ઠેકાણું નહીં એની સાથે વિરોધ ન કરાય. શસ્ત્રી મર્મી પ્રભુ શઠ પછી ધની, ધનવાન માણસની સાથે વિરોધ ન કરવો, કારણ કે અત્યારે પૈસાના પ્રાબલ્યથી બધું થાય, સત્યનો જ વિજય થાય. પણ તુલસી કહે ધનવાન સાથે વિરોધ ન કરવો. શસ્ત્રી મર્મી પ્રભુ શઠ ધની પછી વૈદ, ડોક્ટરોની સાથે વિરોધ ન કરવો. ડૉક્ટરને એમ કહેવાય ભાઈ તું મને હવાર થાય તો હાજો કરી દેજે, નહીંતર કાલ તને રહેવા નહીં દઉં. તો ડૉક્ટર એમ ન કહે હું તને દવા જેવી આપો આગળ તો દી હાથમાં પહેલાં તું જ હાથ નહીં જા. એની સાથે વિરોધ ન કરાય. ડૉક્ટર કહે એની પથ્યા પથી પળાય. શસ્ત્રી મર્મી પ્રભુ ષડ ધની વૈદ પછી બંદીજન, કવિઓની સાથે વિરોધ ન કરાય, કારણ કે કવિઓની સાથે વિરોધ કરો તો જાહેરમાં આપણી કવિતા લખે, એની સાથે વિરોધ ન કરાય. તમે નામ સાંભળ્યું છે કવિ કાનો. એનું એમ કહેવાય કવિ કાનો જ્યાં જોવે એવું લખી નાખતો. કવિ કાનો નેઠડામાં રહે અને ભાળે એવું કહે, એવી એની વાત હતી. એ હડમતિયા ગામમાં ગયો અને નાનું એવું ગામ હતું અને મંદિર મંદિર કાંઈ નહીં, ગામમાં એક હનુમાન દાદાની દેરી હતી. એટલે એને કવિતા લખી નાખી કે ગામ હડમતિયા અને હાથ જ ખોવડા. કારણ કે નાનું એવું ગામ એટલે કવિતા લખી કે ગામ હડમતિયા અને હાથ જ ખોવડા, નહીં શંખ નહીં પાવો. કારણ કે ગામમાં મંદિર મંદિર કાંઈ નહીં એટલે કંઈ પાવો વાગે નહીં કે શંખ વાગે નહીં. ગામ હડમતિયા હાથ જ ખોવડા, નહીં શંખ નહીં પાવો, હનુમાન પાસે હડિયું કાઢે બે કૂતરા ને એક બાવો. કારણ કે કવિ એ ગમે ત્યાંથી એની કવિતા લખી નાખે. શસ્ત્રી મરમી પ્રભુ ષડ ધની બૈદ બંદીજન, આઠમો શબ્દ છે ભાનસ. ભાનસ એટલે રસોઈયો. રસોઈયાની સાથે વિરોધ ન કરવો. જે રસોઈ બનાવતા હોય એની સાથે વિરોધ ન કરવો. જે મહારાજ રસોઈ બનાવતા તો મહારાજને ઘરમાં જે કોઈ બનાવતું હોય આછું વિષયને ખાઈ જવું. અને બીજું કે રસોઈ એક અદ્ભુત કળા છે. કારણ કે રસોઈ બનાવવી એક પણ અદ્ભુત કળા. હવે હું શીખી ગયો છું. એક ભાઈ મને પૂછતા હતા, બાપુ તમારું નામ શું? મેં કીધું આમ તો મારું નામ મનસારામ, પણ આ પૂંજાનો વારો આવ્યો પછી એકલારામ થઈ ગયો છે. રસોઈ એક અદ્ભુત કળા છે, કારણ કે એ બનાવવાની ખૂબી હોય. તમે જોજો, અમુક બેન લાપસી બનાવે, આમ ફૂંક મારો ત્યાં ઉડી જાય, એવી સરસ બનાવે. અને અમુક બનાવે આપણને લાગે આ ગરીસ, જાણે ટાયરમાં ઊંઘવાનું ગરીસ હોય એવું. અને બીજી રીતે એમ કહું તો એમ કહી શકું કે રસોઈ એ બહેનો કેટલો પરિશ્રમ કરીને કરે. હવે તો ધુવાડો ને બધું બંધ થઈ ગયું, નહીંતર પહેલાં ચૂલામાં ફૂંક મારી મારીને આંખું વહી જતી. ત્યારે એ રસોઈ થાય અને રસોઈ ક્યારેક બગડે તો એ અન્નનો અનાદર ન કરવો અને એ પ્રેમથી જમી લેવું, એનો વિરોધ ન કરવો. કારણ કે માનસકાર કહે ભાનસ રસોઈયાની સાથે વિરોધ ન કરાય. શસ્ત્રી મરમી પ્રભુ ષડ ધની બૈદ બંદીજન ભાનસ, અને નવમો શબ્દ છે ગુણવાન. ગુની માણસની સાથે વિરોધ ન કરવો. મારી સમજી જો કે રાવણમાં તો ઘણું છે, માટે આનો વિરોધ ન કરાય. મારી તૈયાર થયો, કાંચન મૃગ બન્યો અને આ બાજુ લક્ષ્મણજી ફળફૂલ લેવા ગયા છે. સીતા અને રામ બંને પંચવટીમાં બેઠા અને મારીશને જોતા સીતાજી કહે, પ્રભુ આને તમે મારી અને આનું ચામડું લઈ આપો, મારે પહેરવાનું વસ્ત્ર કરવું છે. હવે ભગવાન એટલા બધા સામાન્ય છે કે સીધા દોડવા માંડે, પણ ભગવાનને ખબર પડી અત્યારે મારી ગેરહાજરીની જરૂર છે. રામ મારીશની પાછળ જાય છે, મારીશ પાછું વાળો વાળીને જોવે છે.
ઘણે દૂર સુધી મારીચ ભગવાનને લઈ ગયો. પછી રામે તાકીને તીર માર્યું, મારીચ ધરતી ઉપર પડ્યો, પણ હે લખન હે લખન એમ બોલ્યો. પંચવટીમાં અવાજ અથડાણો. સીતાજી જાણી ગયા ક્યાં તો રામનો અવાજ છે, હતો મારીચનો, પણ સીતાજીને રામનો અવાજ લાગ્યો. લક્ષ્મણને કહે તમારા ભાઈ મુશ્કેલીમાં લાગે છે, તમે જલ્દી જાઓ. લક્ષ્મણજી કહે મારા ભાઈ, મારા પ્રભુ ક્યારેય મુશ્કેલીમાં ન હોય. બોલે નહીં તમે જાઓ. મરમ શબ્દ કીધા. લક્ષ્મણજીએ રેખા દોરી અને લક્ષ્મણજીને પાછળ મોકલી દીધા. આ બાજુ રાવણ આવ્યો, સંન્યાસીનો વેશ લઈ ભિક્ષાંદેહી કહીને ઊભો રહ્યો. સીતાજી ભિક્ષા આપે પણ રેખા ઓળંગતા નથી. રાવણ કહે હું બાંધી ભિક્ષા નથી લેતો, બહાર આવો. સીતાજીને ખબર બહાર આવે અને ખબર પડે એના હલનચલન ઉપર કે આ તો કોઈ દુષ્ટ રાક્ષસ લાગે. અને રાવણ એકદમ પ્રગટ થઈ સીતાજીનું અપહરણ કરી અને માયામય રથમાં લઈને ભાગ્યો. સીતાજી વિલાપ કરે, દુષ્ટ ઊભો રહે, હમણાં પ્રભુ આવશે. રાવણને અવસર મળી ગયો કે હવે બહુ રોકાવા જેવું નથી. આ બાજુ રામ મારીચને મારીને આવતા લક્ષ્મણજી સામે મળ્યા. લક્ષ્મણને ઠપકો આપ્યો કે લખન, તું સીતાને એકલા મૂકીને આવ્યો ભાઈ, મારું મન કહે વૈદેહી આશ્રમમાં નહીં હોય. બોલે હું મજબૂર હતો, મારી માએ મને મર્મ શબ્દ કીધા. અને બંને ભાઈ આશ્રમમાં આવે અને સીતા વગર આશ્રમ જોઈ રામના આંખમાં આંસુ આવ્યા. એક પ્રેમ, એક ભગવાનની લીલા છે. લક્ષ્મણને કહે લખન, આપણા જેવા બે ભાઈ હોય અને સીતાનું કોઈ અપહરણ કરી જાય, આના જેવી વિપત્તિ બીજી કઈ હોય. બંને ભાઈ ખોજતા ખોજતા જાય. આ બાજુ રાવણ સીતાજીને લઈ જાય. રસ્તામાં જટાયુ એની સાથે લડાઈ કરે. જટાયુની પાંખ કાપી અને રાવણ સીધો અશોક વાટિકામાં સીતાજીને લઈને જાય. ભગવાન થોડે દૂર જાય તો લોહી દેખાણું, થોડે આગળ જાય તો એક પાંખ દેખાણી, થોડે આગળ જાય તો જટાયુ શેલા શ્વાસ લઈ. ભગવાને જટાયુને પોતાની ગોદમાં લીધું. તારી આવી દશા કોણે કરી? બોલે નાથ દશાનન યહ ગતિ કે નહીં. રાવણે મારી આ દશા કરી છે, સીતાને લઈને. મારામાં શક્તિ હતી ત્યાં સુધી તો મેં બચાવ્યા, પણ મારી પાંખો કાપી નાખી ભગવાન. ભગવાને જટાયુને કહે હું તને અમર બનાવી દઉં. બોલે હવે મરવું નથી, જીવવું નથી, મારા શ્વાસ જાય ત્યાં સુધી તમારી ગોદમાં રાખો. જટાયુએ છેલ્લા શ્વાસ છોડ્યા અને ભગવાને એનો અગ્નિ સંસ્કાર કર્યો. જે પિતાનો અગ્નિ સંસ્કાર ભગવાન ન કરી શક્યા એણે જટાયુનો અગ્નિ સંસ્કાર કર્યો. અને હવે ત્યાંથી આગળ યાત્રા કરે પ્રભુ. રસ્તામાં કબંધ આવ્યો રાક્ષસ, એને મારી નાખ્યો અને શબરીના આશ્રમમાં ભગવાન આવ્યા છે. શબરીના સપના સાસા પડ્યા કે મારા ગુરુએ મને કીધું તારે આશ્રમ એકવાર રામ આવશે. શબરીની પાસે નથી પાત્ર, નથી પાણી, શું કરવું? ભગવાનના ચરણ પખાળવા છે, શું કરવું? પોતાનો ખૂબો ધર્યો, ભગવાનના ચરણ પધરાવ્યા. આંખમાંથી જે ગંગા નીકળી એના ચરણ પખાળ્યા છે.
શબરી કહે, પ્રભુ હું ભણી નથી, નકર તમારી સ્તુતિ કરત. ભગવાન કહે, ભલે તમે ન ભણ્યા પણ અમે તો ભણ્યા, આવો હું તમને નવ પ્રકારની ભક્તિ કહું. ભગવાને શબરીને નવ પ્રકારની ભક્તિ કીધી. પહેલી ભક્તિ સત્સંગ, બીજી ભક્તિ ભગવત કથામાં પ્રીત, ત્રીજી ભક્તિ ગુરુની સેવા, ચોથી ભક્તિ ભગવાનના ગુણગાન ગાવાના, પાંચમી ભક્તિ મંત્રનો જાપ કરવાનો, છઠ્ઠી ભક્તિ અતિશય પ્રવૃત્તિ પ્રવૃત્તિમાંથી ધીરે ધીરે નિવૃત્તિ, સાતમી ભક્તિ આખા જગતને ઈશ્વરમય જોવાનું, સંતોને આદર આપવાના, આઠમી ભક્તિ જે મળે એમાં સંતોષ, સપનામાં દોષ ન જોવા, અને નવમી ભક્તિ શબરી મૈયા સરળ જીવન, છળ કપટ વગરનું જીવન. સરળ ભક્તિ છે નવ પ્રકારની. જો કરવી હોય તો અત્યારથી નવે નવ થઈ શકે એવી સરળ છે, કરવી હોય તો, નહીતર તો કાલે અગિયાર વાગે પૂર્ણાવતી છે. કેટલી સરળ ભક્તિ છે, અત્યારથી થઈ શકે. તો આ રીતે નવ પ્રકારની ભક્તિ કીધી શબરી.